બધે છે ને ફૂલ સિક્યોરિટી છે. આમ જો સીસીટીવી કેમેરા, મામુ શ્રી કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીની વ્યાખ્યાઓ લખવામાં આવી છે. અને આ આખું આખે આખું છે ને શું કહેવાય આને, શું કહેવાય ઉદય? ડોમ વસ્તુ છે ને ગાઈસ, સાંસ્કૃતિક વસ્તુ એ જ મહત્વ છે. તો આ તો છે માધવપુર મેળાની પહેલા દિવસની ઝલક, અને હજી તો આપણે ઘણું બધી એન્જોય કરવાનું છે. આ કોકનું હાજુ રાખવાનું છે એ જોઈ લે ગાઈસ. આ બધું છે ને લાકડામાંથી આર્ટ કરવામાં આવ્યું છે, આમ જો. તો ગાઈઝ આ કંઈક આની અંદર છે, શું છે? અત્યારે આપણે પહોંચી ગયા છીએ આ હસ્તકલા હાટની અંદર, કે જ્યાં અલગ અલગ રાજ્યમાંથી પોતાનું પોતપોતાનું વ્યવસાય લઈ અને આવી ચૂક્યા છે. તો ગાઈઝ પહેલાં આપણે છે ને આ મોટું બધી છે ને ડોમ છે ને એની અંદર જઈને આપણે જોઈએ. હાલો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશું ને અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ માધુપુર ઘેડ. તો 2024નો મેળાનું આયોજન થઈ રહ્યું છે અને આજે ફર્સ્ટ દિવસ છે, પહેલો દિવસ છે. તો બધા વિડીયોના માધ્યમથી આ વ્લોગને એન્જોય કરજો. અને મારા ભેગો છે ઉદય. કેમ છે ઉદય, મજામાં? તો હમણાં હમણાં ફેમિલી અમે બાઇક લઈને આવ્યા અને પહોંચ્યા જો. અને હાલો અમારી સાથે તમે પણ મેળો એન્જોય કરો. તો જો ગેટની અંદર આવ્યા અને આમ જો મસ્ત આયોજન છે. તો હાલો હાલો બધું આપણે એક્સપ્લોર કરીએ. તો મિત્રો આ છે સ્ટેજ, મોટું બધી આયોજન છે. અને આમ જો અહીંયા આખાઈમાં નેટ પાથરેલી છે. તો ગાઈઝ આ મોટી મોટી સ્ક્રીન રાખેલી છે, આમ જો બે સાઈડ લોકો અહીંયા પણ બેસી નિહાળી શકે. તો ગાઈઝ પેલા આપણે છે ને આ મોટું બધી છે ને ડોમ છે ને એની અંદર જઈને આપણે જોઈએ. હાલો.
માધવપુર ઘેડનો મેળો એટલે પૂર્વ અને પશ્ચિમ એ બે સંસ્કૃતિને એક તાંતણે બાંધતો સાંસ્કૃતિક મેળો.
તો દોસ્તો આમ જો બધે કુલિંગ છે, ફૂલ કુલિંગ. અને ગાઈઝ એટલી બધી સિક્યોરિટી ટાઈટ છે ને,
ભગવાન માધવરાયજી અને રૂકમણી માતાના લગ્ન પ્રસંગની સ્મૃતિમાં વર્ષોથી પરંપરાગત રીતે યોજાતો મેળો છેલ્લા કેટલાક વર્ષોથી લોક સુવિધાનો પણ મેળો બન્યો છે.
ફૂલ સિક્યોરિટી.
હેઠળ સમગ્ર રાજ્યનું વહીવટીતંત્ર સુચારુ રીતે કાર્યશીલ છે એવા ગુજરાત રાજ્યના આદરણીય મુખ્ય સચિવ શ્રી રાજકુમાર સાહેબની પ્રેરક ઉપસ્થિત સાહેબ અને આલોક કુમાર પાંડે સાહેબ, કમિશનર શ્રી યુવા યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ.
તો ગાઈઝ, અંદર જઈને આપણે જોઈએ આવ્યા, એકદમ ઠંડુ કુલિંગ. ઓ ભાઈ, જબરું જબરું કુલિંગ મૂકવામાં આવ્યું છે. અંદર જાવ ને તમે, અત્યારે રાજ્યપાલના ઘણા બધી લોકો આવ્યા છે, મોટા મોટા અધ્યક્ષો. અને આમ તો સ્ટેજ પ્રોગ્રામ પણ હોય, પણ 9 વાગ્યા પછી હોય તો આપણે એ પણ નિહાળશું. અને આમ જો અત્યારે તો કઈવડું બધી ગ્રાઉન્ડ છે ને અંદર એટલી પબ્લિક છે અને બહાર પણ એટલી જ પબ્લિક છે. અને હવે આપણે છે ને બહારનું વ્યૂ જોઈએ. હાલો.
માર લઈએ વેરામાં.
તો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ આ હસ્તકલા હાટની અંદર, કે જ્યાં અલગ અલગ રાજ્યમાંથી પોતાનું પોતપોતાનું વ્યવસાય લઈ અને આવી ચૂક્યા છે. તો આપણે એ પણ નિહાળીએ. અને હે ને પહેલાં આપણે સ્ટાર્ટિંગ કરીએ અહીંયાથી. તો ગાઈઝ, આ જગ્યાએ ઊભીને તમે ફોટો ક્લિક કરી શકો. સુવિધાની વાત કરીએ ને તો નેક્સ્ટ લેવલ સુવિધા ઊભી કરવામાં આવી છે. જો આસામ.
આસામ 2 3 આસામ. હવે આસામ વાળા જ છે.
તો ગાઈઝ, આની અંદર તમને જોવા મળશે પોતપોતાનો વ્યવસાય, અલગ અલગ રાજ્યોમાંથી આવેલા છે. જો આ આસામ નેક્સ્ટ મોસ્ટ ઓફ આસામની અંદરથી જ આવેલા છે, જોઈ શકો છો તમે.
આસામના જ છે બધા.
તો ગાઈઝ, આ કંઈક આની અંદર છે, શું છે? તો ગાઈઝ, આ છે મિઝોરમની મિર્ચી, મિર્ચી, મિર્ચી.
Oh, yes, sesame seeds or ginger or dry chili. Some tastemaker.
શું છે ઈ?
Last piece now.
લસણનું, મરચાંનું.
અથાણું.
અથાણું.
તો મિત્રો, આપણે હે ને ત્યાંથી થોડાક આગળ નીકળીને જઈએ. આમ જો ઘણી બધી શોપ છે અહીંયા, ધંધો અલગ અલગ રાજ્યનો લઈને જોવા મળે છે આપણે અહીંયા.
તો ગાઈઝ, એવી તો ઘણી બધી દુકાન છે. આપણે તો વાંથીનથી અહીં સુધી જોયું આપણે, તો એ સાઈડ હજી આ સાઈડ પણ ઘણી બધી શોપ આવેલી છે. તો આપણે હવે એ સાઈડ જઈને જોઈએ. હાલો તો દોસ્તો, આ માધવપુરના મેળાની વાત જ કંઈક અલગ છે હો.
કેવું તો બહુ મસ્ત લાગે હો અમારે.
તો ગાઈઝ, આ બધું છે ને લાકડામાંથી આર્ટ કરવામાં આવ્યું છે. આમ જો, એ સબ હાથ સે કિયા હે ના. તો ગાઈઝ, આમ જો બ્રશ, ક્યા બાત હે.
उनका एक
इसका ભાઈ, ઇનકા
300।
300.
उनका।
તો ગાઈઝ, જો કેટલું બારીકથી કામ કરવા, હાથેથી જ બધું બનાવેલું છે. એટલે કોકનું હાજુ રાખવાનું છે. એ જોઈ લે, <laughs> હવા હારી આવે. ભાવ પણ એનો પણ એના પ્રમાણે ફિક્સ અને થોડોક રિઝનેબલ કરી શકે. અને એથી આપણે થોડાક આગળ જઈને જોઈએ તો આ બાજુ છે પોરબંદરનું કંઈક કાચથી બનેલું, જોઈ શકો છો તમે, મારી પાછળ છે ને એ. અને આ બાજુ છે જુનાગઢવાળા, હાથથી બનેલી બધી છે. જો આની અંદર છે ભરતકામ કરતા હોય ને ઘરે, એ બધી વિવિધ પ્રકારની બધી અહીંયા વેરાયટીઓ છે. આ બાજુ પોરબંદરવાળા છે, આણંદવાળા છે. તો ગાઈઝ, આમ જો એનિમલ્સ, એનિમલ એનિમલ. તો ગાઈઝ, આ બાજુ છે પોરબંદરવાળા ને આ બાજુ છે રાજકોટવાળા. તો દોસ્તો, આ તો છે માધવપુર મેળાની પહેલા દિવસની ઝલક, અને હજી તો આપણે ઘણું બધી એન્જોય કરવાનું છે હો. અને આગળ હજી વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો જો આપણે હવે છે ને છેલ્લે થોડાક સ્ટોલ છે બાકી, તો આપણે એ બધા વિઝિટ કરી લઈએ. તો તમે બધા એ વ્લોગમાં બન્યા રહેજો. આમ કે જિલ્લા અને રાજ્યના પોતપોતાના વ્યવસાય લઈ અને શોપ લઈ. અને આમ જો અહીંયા આવ્યા છે, આ છે ગીર સોમનાથવાળા. તો તો ગાઈઝ આમ જો અહીંયા શું લખેલું છે, હસ્તકલા હાટ માધવપુર મેળા 2024. તો દોસ્તો આ હતું હસ્તકલા હાટ અને આપણે ત્યાંથી બહાર આવી ગયા ને આમ બહાર આવીને જોઈએ તો મેદાન છે ને બધાયમાં નેટ પાથરેલી છે. અને
एक दूसरे ने एक दूसरे को कभी देखा तक नहीं, सिवाय स्वप्न।
આજુ વખતે ભાઈ મેળાનું આયોજન છે ને એકદમ નેક્સ્ટ લેવલ કરવામાં આવ્યું છે. તમને આમ ક્યાંય એમ લૂપ આમ વિઘરાતું વિઘરાતું નહીં જોવા મળે એમ કહું ને તો એમ પ્રોફેશનલ રીતે આ મેળો છે ને છે. અને મેળા મંડપ તો જોયા છે, પણ આવો મેળો ક્યાંય નહીં જોયો હોય. આજુ પેલો તો એકદમ નેક્સ્ટ લેવલ છે. આખા મેળામાં અલગ અલગ જગ્યાએ સ્ક્રીન મોટી મોટી રાખવામાં આવી છે. અને ભાઈ એટલી પોલીસ છે ને કે તમે એમ કાંઈ પણ એક પત્તું હલી ના શકે અહીંયા આ માધવપુરના મેળાની અંદર.
ઓલા સ્ટોલ બાકી હજી જોવાના, ઓલી બાજુ બાકી રહી ગયા.
હે તો ગાઈઝ આ બાજુ છે ને ખાણીપીણીની વ્યવસ્થા છે. તો ઉદયને છે ને ભૂખ લાગશે પછી અમે લોકો આ બાજુ આવશું પાછા, કારણ કે ઘરેથી કીધું કે ભાઈ ઉદય હજી જમ્યો નથી એટલે એને અમે લોકો પછી આવીશું. તો આપણે આગળ જઈને હજી મેળાની વિઝિટ કરીએ. હાલો આ બાજુ ચકડોળ અને મોતનો કૂવો, બ્રેક ડાન્સ ને આ શું કહેવાય ટ્રેન ને એવું બધી રાખેલું છે. આમ જો આ સાઈડ, એ સાઈડ જવું છે તો હાલો એ સાઈડ જઈએ પેલા આપણે. હે એ સાઈડ જઈ આવીએ હાલ. જો આ બધું વિઝિટ કરવાનું બાકી છે, પણ અહીંયા વાત કીધી ને કે જો અહીંયા છે ને જે નાસ્તાની વ્યવસ્થા એ આ બાજુ સેમ છે, એટલે આ સાઈડે કહી દઉં કે આ સાઈડ પણ નાસ્તાની વ્યવસ્થા છે અને આ સાઈડે નાસ્તાની વ્યવસ્થા છે. અને એથી આગળ જઈએ ને તો જો આ બધું મોતનો કૂવો, ચકડોળ ને બ્રેક ડાન્સ ને એ બધું આવશે. તો હાલો આપણે એ સાઈડ જઈને વિઝિટ કરીએ.
जाओ, अभी आराम करना उचित नहीं है। चलते रहे तो मैं कहीं स्वर्ग ना पहुंच जाऊं।
<laughs> क्या दाऊ, इतने में ही थक गए।
તો ગાઈઝ અત્યારે કંઈક નૃત્ય હાલે છે.
अरे प्रेम में तुम हो कृष्ण।
આમ જો આ નાના છોકરાઓ માટે.
प्रेम में पागल व्यक्ति को कहां थकान महसूस होती है।
તો ગાઈઝ આ બાજુ જો મોતનો કૂવો છે, પણ અત્યારે લગભગ બંધ છે, કારણ કે આજે પહેલો દિવસ છે ને એટલે હજી સ્ટાર્ટિંગ કરવામાં થોડીક વાર લાગશે. આજના દિવસે તો કદાચ બંધ જ રહે એવું લાગે છે, કારણ કે જગ્યા ઉપર બહુ મોટું ચેકિંગ થાય. આમ જો સીસીટીવી કેમેરા અને 10-10 મીટરે એક એક પોલીસ. તો ભાઈ એવડો મોટો મેળો છે રાજ્ય લેવલનો, તો પોલીસને બંદોબસ્ત તો હોવો જ જોઈએ ને. તો આજે તો આપણે જો પહેલો દિવસ એન્જોય કર્યો છે અને આપણે અત્યારે ક્યાં પહોંચ્યા ખબર, હોળી ને બ્રેક ડાન્સ ને આવેલો છે ને. અમારા ઘેરેથી દર્શના નથી, નકર દર્શના હોય ને તો અમારા દર્શના તો કે હાલો મારે હોળીમાં બેહવું, બ્રેક ડાન્સમાં બેહવું ને ચકડોળમાં બેસવું ને. આમ જો તમે જો ને જો આ કેટલી બધી આઈટમ છે, જો અહીંયા કેટલી બધી. તો એમાં તો આપણે એન્જોય કરી લઈએ ને તો પછી પૂરું થઈ જાય. જો પેલા છે, જો ઉડકી છે, બ્રેક ડાન્સ છે, અહીંયા નાની ઉડકી છે, એ આ જમ્પિંગ નાના બાળકો માટેનું છે. પછી આમ જો ઓલું શું છે ઉદિયા, એ કંઈ ખબર નથી પડતી. એની બાજુમાં જાદુગરી છે અને આ કંઈક ગોળ ગોળ ફરે છે, આને હુડકી કહેવાય. આ બ્રેક ડાન્સ છે, આ મોટો ચકડોળ છે, એની બાજુમાં પણ બ્રેક ડાન્સ છે. તો દોસ્તો આજ તો માધવપુર મેળાનો પહેલો દિવસ છે ને, એટલે અડધી આઈટમ ચાલુ થઈ ને અડધી હજી નથી થઈ. એટલે હે ને આજે તો પહેલો દિવસ છે ને એટલા માટે હજી, કારણ કે બધું હમું નમું કરતા હોય તો હે ને કાલ તો લગભગ બધી ચાલુ થઈ જાય આઈટમ. જો આ કંઈક અલગ છે હો ગધનું, જોવું હોય તો દોસ્તો કેવું હોય. નાના છોકરા હતા, નાના હતા ત્યારે બેહવાની મજા આવે, અત્યારે તો બે તો કઈ કે હેઠા ઉતરો હેઠા. જો કેવું મસ્ત છે. તો આ ભાઈ પોતાના હાથે છે ને આ આર્ટ બનાવે છે.
Jojo ja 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 minja te mengola ja minja. Jojo ja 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 minja bulgana ga ja minja.
મેં એક જગ્યાએ આવ્યા ને તો અહીંયા છે ને બધી લાકડાએથી બનાવેલી બધી આ આર્ટ છે. અને વિચારું કે હે ને કંઈક લઈ લો આમાંથી. કા બધી તો કઈ અહીં તો ઘણું બધી છે આમ જો.
મસ્ત લાકડા.
તો કઈ આ લાકડાના કપ છે જો. આ વસ્તુ છે ને ગાઈસ, સાંસ્કૃતિક વસ્તુ એ જ મહત્વ છે. જો આ ગાડું હે, ગાડું.
એ પણ આમ તો ગાડું જોઈ જ હોય, પણ જે મેળામાં હોય ને એ કંઈક અલગ જ લાગતું હોય. અંદર જઈને આટો મારીએ, હાલો ઉદિયો કે જેમ કે આપણે હાલો આટો મારીએ, વાં જવું છે એક જગ્યાએ. ક્યાં જવું તું એલા?
દરિયે.
હા, દરિયા જવું હોય ને દરિયે. તો ગાઈઝ આ બાજુ છે ને પેલા ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી દેવીને જાણો અને શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મ, અને આ બાજુ છે રૂક્ષ્મણીનો જન્મ. તો ગાઈઝ શ્રી કૃષ્ણ ભગવાન રૂક્ષ્મણીની વ્યાખ્યાઓ લખવામાં આવી છે. અને આ આખું આખે આખું છે ને શું કહેવાય આને, શું કહેવાય ઉદય? ડોમ. તો ગાઈઝ તમારે વાંચવું હોય તો પોઝ કરીને વાંચી લેવાનું, ઠીક છે? તો ગાઈઝ આની અંદર પણ જબરદસ્ત કુલિંગ થાય છે હો, ઠંડી લાગવા માંડે છે ફૂલ. તો ગાઈઝ અહીંયા લખેલું છે કે રૂક્ષ્મણીજીનું હરણ પ્રેમ નિયતિનું મિલન. તો ગાઈઝ અહીંયા લખેલું છે દિવ્ય વિવાહ, દ્વારિકાનું જીવન, એના વિશે. ગાઈઝ આખા મેળાની અંદર તમે જ્યાં જાઓ ને ત્યાં લોકો જોવા મળે જ મળે જ મળે. એટલે કે એમ નહીં કે આ જગ્યાએ ખાલી નહીં હોય, આખા મેળાની અંદર આજ તો પહેલો દિવસ છે ને, તો ઘણા બધી લોકો આજે મેળાનું એન્જોય આ આયોજન જોવા આવ્યા ને મેળો એન્જોય કરવા આવ્યા. તો કેવો લાગે છે અમારો વ્લોગ? આ વચ્ચે વચ્ચે કોમેન્ટ કરતા રહેજો ને ગાઈઝ. બધે છે ને ફૂલ સિક્યોરિટી છે, આમ જો સીસીટીવી કેમેરા. મામુ ઓકે મામુ. બધું લખેલ છે અનંત પ્રેમ અને ધર્મની યાત્રા. તો ગાઈઝ આ હતું, આ છે માધવપુર મેળો 2024. તે આપણે અંદરથી આપણે બહાર આવ્યા હવે. અને હવે આપણે હે ને ઉદિયાને હે ને નાસ્તો કરવો, તો નાસ્તો કરીએ. અને જો આ બાજુ સ્ટેજ છે અને આ બાજુ મેળાનું આયોજન છે. અને અહીંથી ગેટ હતો, અમે જો અહીંથી આવ્યા. આયોજન એવું છે ને, મને તો બધુંય આજે એકદમ મસ્ત રીતે ગમ્યું છે. આજે આ હસ્તકલા હાટ છે એ પણ અલગ રાખવામાં આવ્યું છે. અને જે આ બહાર તમે જો ને સ્ક્રીન રાખેલી છે, આપણે નિરાંતેથી ફરી શકીએ, ભીડ ના થાય. અને મસ્ત રીતે જો કેટલું બધું આયોજન કરવામાં આવ્યું છે.